પહેલા જ વરસાદમાં આણંદની ખોડિયાર નગરની આ સ્થિતિ.
આ ડામર વાપર્યો છે. આ 10 દિવસ નથી થયા હજી રોડને. આ તમે જોઈ શકો. આ છોકરાને પણ આપો તો આ તોડી નાખે આવો રોડ બન્યો છે. તો આ શું બધી મિલીભગત છે આ લોકોની, નગરપાલિકાની, કોન્ટ્રાક્ટરની?
ચોમાસાના હજી એક બે જ વરસાદ પડ્યો છે અને આપ આણંદની સ્થિતિ અત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છે. નાની ખોડિયાર આગળનો તમે રોડ જોશો, આ રોડ તમને અહીંયા દેખાઈ રહ્યો છે. જે રીતે સાવ બિસ્માર હાલતમાં તમે રોડની પરિસ્થિતિ જોઈ રહ્યા છો. આપણે અહીંના સ્થાનિકો દ્વારા જ વાત કરીશું કે તેમને પૂછીશું કે આ રોડની હાલત શું છે અને કેવી રીતે આ રોડ કેટલા દિવસનો બન્યો હતો અને શું અત્યારે એની હાલત થઈ ગઈ છે. હા, જણાવજો કે અત્યારે હાલમાં જે રીતે નાની ખોડિયારનો જે રસ્તો છે અને હાવ બિસ્માર હાલતમાં તમને દેખાઈ રહ્યો છે, શું કહેવા માંગશો?
બસ હવે બીજું તો શું કહેવા માંગીશ, કારણ કે આ હજી રોડ બન્યાને 10 દિવસ જ થયા છે અને 10 દિવસની અંદર હજી મોટા સાધનો પણ નથી ચાલ્યા રોડ ઉપર અને ત્યાં રોડની હાલત છે. એટલે આ નરી આંખે દેખાઈ રહ્યું, નર્યું સત્ય છે કે નગરપાલિકાનો ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને આના અધિકાર, આના જે સંડોવાયેલા જે વ્યક્તિ છે, ચીફ ઓફિસર સાહેબ છે, રોડ કોન્ટ્રાક્ટર છે, હજી એમના જે એન્જિનિયરો છે, આમને કોઈ ધ્યાન આપ્યું નથી કે શું રોડની કામગીરી છે, શું છે. આ રોડનું બાલમરણ થયું છે. હજી રોડને બન્યા 10 દિવસ થયા છે અને આ રોડ મરણ પામ્યો છે. એટલે નગરપાલિકાને શરમજનક વાત કહેવાય કે આ રોડનું હજી 10 દિવસ નથી થયા, જો તૂટી જતો હોય તો કેટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર. હું તમને બતાવી શકું છું કે આ રોડ કઈ રીતની એમની કામગીરી છે. આ જોઈ શકો છો તમે,
આપ જે અત્યારે હાલત જોવો છો આ રોડની, અત્યારે જે બતાવી રહ્યા છે તમે જોઈ શકો છો આ.
આ રોડ છે. આ ડામર વાપર્યો છે. આ 10 દિવસ નથી થયા હજી રોડને. આ તમે જોઈ શકો છો. આ કેવી ટાઈપનું કેવું મટીરિયલ વાપર્યું છે, આ શું મટીરિયલ વાપર્યું છે તમે જોઈ શકો છો. હે, અને આ હાથથી તૂટે રોડ, ડામર રોડ તૂટે કોઈ દિવસ? આ તમે હાથથી પણ તોડી શકો છો. નાના છોકરાને પણ આપો તો આ તોડી નાખે આવો રોડ બન્યો છે. બરાબર છે. તો આ કેટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો છે હવે નગરપાલિકા જાણે. બરાબર છે.
હાલમાં અત્યારે અહીંયા સ્કૂલ પણ આવી ગઈ છે, ત્યારે સ્કૂલના બાળકો અહીંયાથી અવર જવર કરતા હોય છે, ત્યારે આ રીતે જો પરિસ્થિતિ જોવા મળે, આપ નગરપાલિકાને એવું કહેવા માંગીશ કે જો તમારી કામગીરી એટલી જ સારી હોય તો પછી આવા પોપડા કઈ રીતે ઉખડી શકે? તમારી કામગીરી, તમારા એન્જિનિયરો તમારા દ્વારા વારંવાર કહેવામાં આવે છે કે અમારું કામ સારું હોય છે, અમે બધા જ રોડો સારા બનાવ્યા છે, તો પહેલા જ વરસાદમાં આણંદની ખોડિયાર નગરની આ સ્થિતિ બની શકે? વાત કરીશું બીજા એક સ્થાનિક સાથે કે કેવી રીતે હાલમાં. જી હા, જણાવજો, શું કહેવા માંગો?
નગરપાલિકાના ચીફ ઓફિસરને અહીંથી ફોન કરવામાં આવે છે તો એક વ્યક્તિ અમારા રહીશને એવું કહેવામાં આવે છે કે હું આણંદની બહાર છું અને મેં હમણાં ફોન કર્યો, કલાક પહેલાં બીજા વ્યક્તિ ફોન કરે છે, અડધા કલાક પછી હું ફોન કરું છું તો મને એમ કહે છે કે હું નગરપાલિકામાં છું. બીજા વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે હું બહાર છું. બરાબર છે. તો આ નગરપાલિકા દોગલી નીતિ કેમ અપનાવે છે? શું કરવા માંગી રહી છે અમારા વિસ્તારના રહીશો સાથે? એમને કોઈ પ્રોપર જવાબ નથી આપી રહી. જે તે સમયે રોડ બનાવ્યો એ વખતે પણ એમને 10-10 વખત ફોન કર્યા છે એન્જિનિયરને, પણ એમના કોઈ ફોન રિસીવ નથી કર્યા.
કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે ભાઈ, આ તો આવી રીતે જ બનશે, બરાબર છે, તમારે જ્યાં આગળ રજૂઆત કરવી હોય ત્યાં કરો, બરાબર છે. તો આ શું બધી મિલીભગત છે આ લોકોની, નગરપાલિકાની, કોન્ટ્રાક્ટરની શું છે, બરાબર? આની એક સત્ય તમારી ચેનલ દ્વારા આ એક આનું એક કેમ્પેન ચલાવવામાં આવે અને એનું જોવામાં આવે કે ભાઈ, આમાં સત્ય હકીકત શું છે, બરાબર છે. એટલે આ મિલીભગત છે બધી કે આ ભ્રષ્ટાચાર છે? આ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે મેડમ. એટલે તમે જુઓ અને આનું એક સત્ય બહાર લાવો એવી આપની સાથે માંગણી છે અમારી.
હાલમાં જે સ્થાનિકો કહી રહ્યા છે કે અત્યારે જે રીતે તમે રોડ જોવો છો એ રોડ સાવ એટલે સાવ બિસ્માર હાલતમાં દેખાઈ રહ્યો છે. જો તરત જ રોડ બન્યો હોય અને એ પહેલા જ વરસાદમાં, હજી તો એટલો ધોધમાર વરસાદ પણ નથી પડ્યો સાહેબ, હજુ પહેલા જ વરસાદમાં આ જ સ્થિતિ હોય આણંદની, તો પછી વિચારવું રહ્યું કે આગામી સમયમાં જ્યારે ભારે વરસાદની આગાહી છે ત્યારે આ ખોડિયારનગરના વિસ્તારનું શું થશે? નગરપાલિકા, જરા આની પર ધ્યાન આપો, જુઓ, તમારા કોન્ટ્રાક્ટરો સાથે વાત કરો કે કેવી રીતે તેઓ કામ કરી રહ્યા છે અને તેઓ જે કામ કરે છે તે ગુણવત્તાપૂર્વક કામ થાય છે કે નહીં તેની તપાસ તમે ખુદ અહીંયા આવીને કરો. નેતાઓ તમે બેસી જાઓ છો તમારા સત્તાઓ લઈને, પરંતુ નગરપાલિકા જે તમને નગરપાલિકાના જે ટેક્સ આપે છે, જે લોકો તમારા ટેક્સ પેયર છે, તેમને જો તમે સારી ગુણવત્તાનો રોડ ન આપી શકતા હોય તો એટલીસ્ટ તેઓ માટે એવી તો સુવિધા કરી આપો કે તેમની અવર જવરમાં અગવડ ન પડે. કેરન મેકવાન, charotarnoavaj.